ભાવનગર શહેરની જેમને ગૌસે આઝમ જુલુસ કમિટી દ્વારા પીરાને પીર હઝરત ગોપુલ આઝમ દસ્તગીરી ગ્વારી શરીફ નિમિત્તે એક શાનદાર જુલુસ નીકાળવામાં આવ્યું. આ જુલુસ ગત સાંજ પાંચ કલાકે શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલા ગોશિયા મસ્જિદ વડવા તલાવડીથી નીકળી હતી. ઇમામવાડા ચોક, અલકા ચોક, મથવા ચોક તેમજ જુમ્મા મસ્જિદ પાસે અંદાજે સાડા સાત કલાકે સંપન્ન થયું હતું. આ જુલુસમાં જુદી જુદી મસ્જિદના પેશ ઇમામ સાહેબો, મૌલાના સાહેબો તેમજ મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીના સભ્યો સહિત સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. તેમજ આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. આ જુલુસ દરમિયાન ન્યાઝ તેમજ ઠંડા પીણા, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ વગેરેનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ જુલુસને સફળ બનાવવા માટે જેમને ગૌસે આઝમ જુલુસ કમિટીના પ્રમુખ બનુ હાસિમ સૈયદ હુસેન મિયા બાપુ તેમજ કાળુભાઈ બાલમ, સલીમભાઈ શેખ, યુસુફભાઈ હાલારી, સફીભાઈ કાપડિયા તેમજ મહેબૂબભાઈ શેખ સહિતની આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.